તો જય માતાજી મિત્રો, હું આપનો Bharat Thakor અને અમારા આ છે ચેનાજી. તો ચેનાજી કંઈક કહેવા માગે છે અને તો તમે સાંભળો અને પછી એની પછી અમે જવાબ ફરીથી તમને આલીએ છીએ. તો ચેનાજી, તમે કહેજો શું કહેવા માંગતા હતા?
જો ભરતજી, આમાં એવું છે કે ઠાવકા ઠાકોર થાળીએ જમે, દૂધ ઘટેલા ખાણા જમે, ફૂલ સપાયેલા ઘાઘરા પહેરે, તે ભમરિયાળી ભાત, એવા સપના પડ્યા કાળ, કાંઈ ના મળ્યું મરસું મીઠું. એ વિઠ્ઠલજી મેં વરસાડો. ત્યારે વિઠ્ઠલજી ઝરમર ઝરમર મેવલો વરસાડ્યો. ત્યારે જમવા બેઠા. ત્યારે હગે બવડે ઝાલીને ઉઠાડી મેલ્યા.
એવું એમ ને? બવડે ઝાલીને ઉઠાડી મેલ્યા, બરાબર. આના શાના કારણે ઉઠાડી મેલ્યા અને શું થયું હતું એનો જવાબ તમારે કમેન્ટમાં આલવાનો છે. કારણ કે જે ચેનાજીએ કીધું એમાં મને તો એટલી બધી સમજણ પડી નહીં, પણ તમને કોઈને સમજણ પડતી હોય, કોઈને દિમાગ વધારે હેડતું હોય, કોઈને મગજ બરોબર હેડતું હોય તો તમે કોમેન્ટની અંદર જણાવજો. ન કે આ બીજો વિડીયો અપલોડ કરશે તેની અંદર ચેનાજી એનો જવાબ આપશે, એનો મતલબ શું હતો અને આ વાતની અંદર શું હતું એ તમને ચેનાજી કહેશે, કારણ કે મને ખબર નહીં પડે. જો તમને કોઈને પણ કદાચ ખબર પડતી હોય તો તમે કોમેન્ટની અંદર કોમેન્ટ કરજો કે જે ચેનાજી આ વાત કીધી એનો મતલબ આ વાતનો આ થાય છે અને હગે ચમ બવડે ઝાલીને ઉઠાડી મેલ્યા એનું શું કારણ હતું. જો તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો, ન કે આગલા વિડીયોની અંદર ચેનાજી તમને એનો જવાબ આપશે. તો જય માતાજી.